નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બાર, વિભાગ આર્ટ્સ, એમાં વિષય રાજ્યશાસ્ત્ર, Political Science, બહુ જ મિત્રો આવનારી પરીક્ષા માટે પણ ઉપયોગી અને ધોરણ બારની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મોસ્ટ આઈએમપી, બોર્ડને અનુરૂપ મિત્રો મોસ્ટ આઈએમપી છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વિના જરા ધ્યાનથી જોજો. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ સમય ન બગાડતા. વિભાગે ભારતમાં કેન્દ્ર કક્ષાએ મિશ્ર સરકારનો યુગ ક્યારે શરૂ થયો? તો ઓગણીસો ને નેવ્યાસી. છાયા પ્રધાનમંડળ ધરાવતો દેશ? તો બ્રિટન. ઇલેક્શન શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો લેટિન ભાષા પરથી ઉતરી આવ્યો છે. ભારતીય બંધારણની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ ત્રણસો ચોવીસમાં. અનુસૂચિત જાતિ એ કેવા પ્રકારની જાતિ અથવા એની કેટેગરી છે? તો બંધારણીય. ડીએમકે કયા રાજ્યનું પ્રાદેશિક પક્ષ છે? તો તમિલનાડુ. નીતિ આયોગની રચના ક્યારે થઈ? તો બે હજાર પંદરની અંદર. મિત્રો, પ્રથમ પરીક્ષામાં પણ પૂછાયેલો પ્રશ્ન છે. ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે કયું પંચ નિમાયેલું? તો બક્ષી પંચ પંચ નિમાયેલું છે. ટકાઉ વિકાસનો ખ્યાલ કોને આપ્યો? તો બ્રુન્ટલેન્ડ પંચે આપ્યો હતો. ભારતની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો મિત્રો, ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર આવેલો છે. ભારત વસ્તીની દૃષ્ટિએ કયું સ્થાન ધરાવે છે? તો મિત્રો, પાઠ્યપુસ્તક પ્રમાણે બીજું આવશે, નહીતર હાલના વર્તમાન સમયમાં જોઈએ તો આપણે પ્રથમ સ્થાને પહોંચી ગયા છીએ. કયા દિવસને યુએન દિવસ તરીકે ઓળખવામાં આવે છે? તો ચોવીસ ઓક્ટોબર. ઇથિયોપિયા અને ઇજિપ્ત વચ્ચે કઈ નદીના પાણીની વહેંચણી થયેલી છે? તો નાઇલ નદી આવશે. સુંદરલાલ બહુગુણા કયા આંદોલન સાથે જોડાયેલા છે? તો મિત્રો, ચિપકો આંદોલન આવશે. પંદર. ચિપકો આંદોલન શા માટે કરાયું હતું? તો વન્ય અને વન્ય જીવો માટે કરવામાં આવ્યું હતું. નવ ધાન્ય આંદોલન કયા વર્ષે થયું? તો ઓગણીસો ને બ્યાસીમાં નવધાન્ય આંદોલન થયું. નેશનલ ફોરેસ્ટર પોલિસી ક્યારે ઘડવામાં આવી? તો ઓગણીસો ને અઠ્યાસીમાં ઘડવામાં આવી. સાયલન્ટ વેલી એ કેરળના કયા જિલ્લામાં આવેલો વન વિસ્તાર છે? તો એ પાલક્કાડ વિસ્તારની અંદર. સૌપ્રથમ કેટલા રાજ્યોએ સહી કરીને સંયુક્ત રાષ્ટ્રનો સ્વીકાર કરેલો? તો એકાવન આવશે.
અદાલતની કાર્યવાહી કઈ ભાષામાં કરવામાં આવી છે? તો ફ્રેન્ચ અને અંગ્રેજી ભાષામાં કરવામાં આવી છે. હવે મિત્રો, વિભાગ ડી જોઈએ તો પશ્ચિમમાં ઔદ્યોગિક ક્રાંતિને પગલે કઈ કઈ પ્રક્રિયાઓ શરૂ થઈ પશ્ચિમમાં? બરાબર, તો ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને આધુનિકરણ. નંબર બાવીસ, નાટોનું પૂરું નામ જણાવો. તો નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. ઓગણીસો ને છ્યાસીમાં કઈ નીતિ ઘડાઈ? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઘડાઈ. મહિલા સશક્તિકરણ વર્ષ ક્યારે ઉજવવામાં આવે છે? તો બે હજાર બે આવશે મિત્રો. બાંગ્લાદેશનો ઉદ્ભવ ક્યારે થયો? તો ઓગણીસો ને એકોતેરમાં બાંગ્લાદેશનો ઉદ્ભવ થયો હતો. માનવ હકોની ઘોષણા ક્યારે કરવામાં આવી? તો દસ ડિસેમ્બર ઓગણીસો ને અડતાલીસના રોજ. જી ટ્વેન્ટી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો વીસ રાષ્ટ્રોના આંતરરાષ્ટ્રીય સંગઠનને. ઝેરી ગેસ અને વિનાશક શસ્ત્રો ઉપર ક્યારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જે ઠરાવ થયેલો છે? તો જે મિત્રો અહીંયા વાત કરી છે કે અઢારસો ને જે નવ્વાણુંમાં હેગ ખાતે અઠ્યાવીસ જે અઠ્યાવીસ જેમાંના જે સભ્યો હતા એની વાત છે. હિંસાના બે પ્રકાર કોને આપ્યા છે? મિત્રો, હિંસાના પ્રકાર નથી જણાવવાના, તો એ કોને આપ્યા છે? તો ગાલ્ટુંગ આવશે. સામાન્ય સભાની સભ્ય સંખ્યા કેટલી છે? એકસો ને ત્રાણું. વિભાગ સી ટૂંક નોંધમાં જવાબ આપવાના છે. તો મિત્રો, વિભાગ સીની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ તમને એની સામે ચેપ્ટર દીઠ આપેલા છે. મિત્રો, આ બોર્ડની પરીક્ષાની અંદર બે બે હજાર પચીસ માટે મોસ્ટ આઈએમપી છે. તો મિત્રો, આવનારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. એવી રીતે વિભાગ ડી પણ, એમાં મિત્રો તમારે નવ પ્રશ્નો લખવાના હોય છે અને સત્યાવીસ ગુણ હોય છે, કારણ કે આ નવું માળખું છે પરીક્ષાનું, એ જરા તકેદારી રાખી અને મિત્રો આજે ક્યુબા કટોકટી, જી ટ્વેન્ટી, આજે એના સિવાયના બીજા પણ પ્રશ્નો છે એના ઉપર પણ ભાર તમે ખાસ આપજો, કારણ કે આ પ્રશ્નો છેક વિભાગ ઈ સુધી જે કાઢીને બનાવ્યા છે, મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી છે. આ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન, લાઈક કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવનાર બીજા વિડીયો પણ મળી રહે. જય હિન્દ, જય ભારત.